Welcome back. સમાચારોમાં આગળ વધીએ. ટીઆરપી અગ્નિકાંડના લગભગ ચાર મહિના બાદ હવે રાજકોટનું તંત્ર જાગ્યું છે. શહેરમાં ફાયર વિભાગમાં ભરતી કરવાનું હવે યાદ આવ્યું છે. આજે મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક મળશે. ચીફ ફાયર ઓફિસર સહિત ચારસો અઠ્યાવીસ ફાયર કર્મચારીની ભરતી અંગે આજે આ બેઠકમાં નિર્ણય લેવામાં આવશે. શહેરમાં ફાયર વિભાગમાં હાલ બસો પચાસ કર્મચારીઓ કાર્યરત છે. નવા કર્મચારીઓની ભરતી કરીને કર્મચારીઓની સંખ્યા છસો છન્નું કરવામાં આવશે. પ્રિવેન્શન વિંગ અને ઓપરેશન વિંગમાં થશે ફાયર વિભાગનું વિભાજન. આપને જણાવીએ કે ચાર મહિના જેટલો સમય વીતી ગયો છે ટીઆરપી અગ્નિકાંડને, અનેક લોકો એમાં પોતાનો જીવ ગુમાવ્યો છે અને હવે રહી રહીને રાજકોટનું તંત્ર જાગી રહ્યું છે. જ્યારે જરૂર હતી ત્યારે ફાયરના અધિકારીઓ, ફાયરના કર્મચારીઓ પૂરતા હતા નહીં. કદાચ હજી થોડા લોકોનો જીવ બચી શકત જો કદાચ કર્મચારીઓ વધારે હોત તો, પરંતુ જે ઘટ જોવા મળી છે ફાયરના કર્મચારીઓની, આજે આપને જણાવીએ કે મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક મળવાની છે અને એ બેઠકમાં નિર્ણય લેવામાં આવશે કે ચીફ ફાયર ઓફિસર સહિત કુલ ચારસો અઠ્યાવીસ ફાયર કર્મચારીઓની ભરતી કરવામાં આવશે. છસો છન્નુંની સંખ્યા કરવામાં આવશે. હાલ માત્ર અઢીસો જ કર્મચારીઓ કાર્યરત છે. આપને સંવાદદાતા ભાવેશ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. ભાવેશ, રહી રહીને ટીઆરપી ગેમ ઝોનની ઘટનાના ચાર મહિના બાદ હવે રાજકોટનું તંત્ર જાગ્યું છે. અચાનકથી સૂઝ્યું છે કે ફાયર કર્મચારીઓની ભરતી કરવી પડશે હવે.
જી કશિશ, જે પ્રમાણે રાજકોટમાં ટીઆરપી અગ્નિકાંડ થયો હતો, ત્યારે હવે ટીઆરપી અગ્નિકાંડમાં જે chief fire officer, chief fire officer સહિતના લોકો જેલમાં છે, એવામાં જો હવે ફાયર સેફ્ટીને ધ્યાનમાં રાખીને રાજકોટ મહાનગરપાલિકા દ્વારા વધુ ચારસો જેટલા અલગ અલગ કર્મચારીઓ છે તેમની ભરતી કરશે. અત્યાર સુધી જે પ્રમાણે રાજકોટમાં જૂની સિસ્ટમ પ્રમાણે જે કર્મચારીઓ હતા તેમનાથી કામ ચલાવાતું હતું, પરંતુ જે પ્રમાણે હવે અગ્નિકાંડની ઘટના બની અને હવે રાજકોટનો જે વિસ્તાર અને વિકાસ છે તે વધતો જાય છે, જેને લઈને હવે આગામી દિવસોમાં રાજકોટ મહાનગરપાલિકા દ્વારા ચારસો થી વધુ જે ફાયર કર્મચારીઓ છે તેમની ભરતી કરવાનો નિર્ણય છે તે કર્યો છે. ટૂંક જ સમયમાં સ્ટેન્ડિંગ કમિટીમાં આ મામલે દરખાસ્ત મૂકવામાં આવશે અને ત્યારબાદ આ ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. હાલ રાજકોટમાં અલગ અલગ જે નવા નવા વિસ્તારો છે તે ભરતા જઈ રહ્યા છે, પરંતુ જે સિસ્ટમ પ્રમાણે, જૂની સિસ્ટમ પ્રમાણે જે હાલ જે ફાયર વિભાગનું કામ છે તે ચાલી રહ્યું હતું, તેની જગ્યાએ હવે નવા જે આ કર્મચારીઓ છે તેમની ભરતી છે તે કરવામાં આવશે. જી.
આભાર ભાવેશ સમગ્ર વિગતો બદલ.